શું તમે શહેરના ઘોંઘાટથી કંટાળી ગયા છો અને મનની શાંતિ શોધી રહ્યા છો? તો આ બ્લોગ તમારા માટે છે. ભીડથી દૂર પ્રકૃતિના ખોળામાં આવેલું અવલિયા ઠાકોરનું મંદિર એક એવું ધામ છે જ્યાં આવતાની સાથે જ તમને અદ્ભુત સકારાત્મકતાનો અનુભવ થશે. આજે હું તમને જણાવીશ કે અહીંની માન્યતા શું છે અને કેમ લાખો ભક્તો અહીં દોડી આવે છે. તો તૈયાર છો આ દિવ્ય યાત્રા માટે? તો ચાલો શરૂ કરીએ આજના દિવસની નવી એવી સફર.
નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ થાન પંથકમાં આવેલ અતિ પવિત્ર સ્થળ એવું, અને જે થાનથી આશરે લગભગ 6 કિલોમીટર અંતરે આવેલું છે અને તે મિત્રો મંદિર છે અવલિયા ઠાકરનું મંદિર. તો ચાલો મિત્રો, આજના મારા વ્લોગમાં હું તમને અવલિયા ઠાકરના દર્શન કરાવીશ અને તે મંદિર ક્યાં આવેલું છે અને કેવું છે લોકેશન અને એને ઇતિહાસ વિશેની તમામ આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયો મારો પૂરો પૂરો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, સૌ સાથે મળીને આજે અવલિયા ઠાકરના દર્શન કરીએ અને એની શાંતિભરી યાત્રાનો લાહો લઈએ અને કુદરતી સૌંદર્ય વાતાવરણને માણીએ. તો ચાલો મિત્રો, અત્યારે પહોંચીએ આપણે અવલિયા ઠાકર અને અત્યારે આપણે થાનગઢથી નીકળ્યા છીએ અને જો આ છે રોડ, ચોટીલા થાનવાળો રોડ છે અને બાજુમાં મસ્ત મજાનું કુદરતી વાતાવરણવાળું લોકેશન છે અત્યારે. અને આવા જ કુદરતી સૌંદર્ય આનંદ માણતા માણતા આપણે પહોંચવાનું છે અવલિયા ઠાકર. તો ચાલો ફટાફટ પહોંચીએ અવલિયા ઠાકર. મિત્રો, હવે આપણે થાનગઢથી નીકળી ગયા છીએ અને અવલિયા ઠાકર તરફ જવા માટે. અને મિત્રો, થાનગઢથી જો તમે આવો છો ને તો આશરે લગભગ 6 કિલોમીટર જેવું અંતર થાય છે અને જો તમે ચોટીલા બાજુથી આવો છો તો 14 કિલોમીટર અંતરે અવલિયા ઠાકરનું મંદિર આવેલું છે. અને અહીં આવવા માટે રસ્તો મસ્ત મજાનો છે. જો ડબલ પટ્ટી અત્યારે રસ્તો છે અને મસ્ત મજાનું રોડની બાજુમાં કુદરતી વાતાવરણ છે અને આવા જ મસ્ત મજાના વાતાવરણ આનંદ માણતા માણતા આપણે ઝડપથી પહોંચીશું અવલિયા ઠાકર. તો ચાલો આવો વાતાવરણનો આનંદ એ લેતા લેતા પહોંચીએ આપણે અવલિયા ઠાકર. તો ચાલો મિત્રો, ફાઇનલ આપણે થાનગઢથી આશરે 6થી 7 કિલોમીટર અંતર કાપીને અવલિયા ઠાકરના મંદિરની એકદમ નજીકમાં પહોંચી ગયા છીએ. અને આ રસ્તો છે આપણો ચોટીલા થાનવાળો રોડ અને આ બાજુથી તમે આવો છો ને તો ચોટીલા બાજુથી અવાય અને આગળ આવતા જ આપણને આ જગ્યા જોવા મળે છે અવલિયા ઠાકરની. અને જો મિત્રો તમે થાનગઢથી આવો છો તો થાનગઢથી આ બાજુથી આવી આ બોર્ડથી આગળ આવી અહીંયા વળી જવાનું અને આ બાજુ થોડુંક અંતરે હાલીને એટલે અવલિયા ઠાકરની ઉપરની બાજુ જગ્યા જોવા મળે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ અને કરી લઈએ દર્શન. તો ચાલો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ અવલિયા ઠાકર. અને જો અવલિયા ઠાકરના ઉપરની બાજુથી લોકેશન કેટલું મસ્ત મજાનું છે જો.
મસ્ત મજાનું પ્રાકૃતિક સૌંદર્ય છે અને આ પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચોવચ્ચ આવેલું છે આ અવલિયા ઠાકરનું મંદિર. અને આ છે ભવ્ય અવલિયા ઠાકરનું મંદિરનો ગેટ. ચાલો મિત્રો, ઉપરની તરફ જઈએ અને કરી લઈએ દર્શન. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અવલિયા ઠાકરના મંદિરની એકદમ સામેની બાજુ અને આ છે અવલિયા ઠાકરના મંદિરનું વિશાળ પટાંગણ. જો આ છે અવલિયા ઠાકરનું મંદિર અને આ બાજુ છે હનુમાન દાદાનું મંદિર અને આ છે ગણપતિ દાદાનું મંદિર. તો ચાલો એના હું તમને સૌપ્રથમ દર્શન કરી દઉં. તો ચાલો મિત્રો, હનુમાનજી દાદા અને ગણપતિ દાદાના દર્શન કરી લીધા અને હવે આપણે જઈ કરી લઈએ અવલિયા ઠાકરના પવિત્ર એવા દર્શન. તો ચાલો કરીએ દર્શન.
અને હવે અવલિયા ઠાકરના મંદિર વિશે વાત કરીને તો થાનથી ચોટીલા જતા રસ્તા પર આ મંદિર આવેલું છે, જે થાનથી 6 કિલોમીટર થાય અને ચોટીલાથી થાન આવતા 14 કિલોમીટર અંતરે આવેલું આ સ્થાનક છે. લોકવાયકા મુજબ ભરવાડ સમાજે સમૂહ લગ્ન વખતે અહીં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ અનુભવી ઠાકરની અહીં સ્થાપના કરેલ છે. નાની ટેકરી પર આવેલું આ સ્થાનક મોટાભાઈ ભરવાડનું આરાધ્ય દેવસ્થાન છે. સપાટ પ્રદેશ અને કાળા ખડકોની વચ્ચે આવેલ અવલિયા ઠાકરની આ જગ્યામાં ચડવા માટેના પગથિયા પણ કાળા પથ્થરના બંધાયેલા છે. વગડામાંથી ફૂંકાતો જોરદાર પવન શહેરની કૃત્રિમ ઠંડકને ભૂલાવી દેને તેવી શીતળતાનો આહલાદ અહીં અનુભવાય છે. અને સાથે સાથે આ સમગ્ર વિસ્તાર વૃક્ષોની પ્રસરતી સોડમ મનને તાજગીથી ભરી દેને તેવું રળિયામણું આ સ્થળ છે.
તો ચાલો મિત્રો, ફાઇનલ આપણે અવલિયા ઠાકરના દર્શન કરી લીધા અને દર્શન કરીને આપણે આગળની તરફ આવ્યા છીએ. છત છે મંદિરની, નીચે રહેવાની એવી બધી સુવિધા છે અને એના છત પર આવ્યા છીએ. અને છત ઉપરથી અહીંનું લોકેશન એટલું મસ્ત મજાનું છે ને કે ન પૂછો વાત. જો આ બાજુ આપણે ચોટીલાનો રસ્તો અને આમ છે પર્વતોની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. અને આ લોકેશન એટલું મસ્ત છે ને કે આ બાજુનું વાતાવરણ જોઈને જ મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય ને એવી આ જગ્યા છે. અને મંદિરની બાજુ પણ ઘણા બધા નાના મોટા દેવાલય આવેલા છે. જો કંઈક છે આવું મંદિર. મિત્રો, આ અવલિયા ઠાકરના મંદિરની એવી મસ્ત મજાની જગ્યા છે ને કે જ્યાં આવીને મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય ને એવી જગ્યા છે. કારણ કે આ લોકેશન એવું છે ને કે મસ્ત મજાનું. કારણ કે જો આ પાછળની સાઈડ એવું છે મસ્ત મજાનું પ્રાકૃતિક સૌંદર્ય, ડુંગરવાળો વિસ્તાર છે અને આવા જ પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચોવચ્ચ આવેલું છે આ ઠાકરનું મંદિર. તો અહીં આવીને એટલું મન પ્રફુલ્લિત થઈ જાય ને કે વારંવાર અહીં આવવાનું મન થાય ને તેવી આ જગ્યા છે. તો કંઈક આવી ગયા આજના દિવસે અમે પણ અને લઈ લીધો આવો મસ્ત મજાનો અનુભવ. તો ચાલો મિત્રો, ફાઇનલી કરી લીધા આજે અવલિયા ઠાકરના પવિત્ર એવા દર્શન અને આજના દિવસની કંઈક આવી નાની એવી અમારી સફર હતી અને એમાં દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાયા. અને મિત્રો, આવા જ અવનવો વિડીયો જો તમે જોવા માગતા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને આજના વિડીયોમાં જય ઠાકર લખીને અમારા વિડીયો બનાવવાના પ્રોત્સાહન આપતા જજો. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ, જય ઠાકર.